નમસ્કાર દોસ્તો, વર્તમાન ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. હું છું તમારો મિત્ર અને આજે આપણે ફરી એકવાર ગુજરાત અને દેશ દુનિયાના એવા સમાચારોની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું જે સીધી તમારા જીવન પર અસર કરે છે. આપની આસપાસ ઘણું બધું બની રહ્યું છે. કેટલાક સમાચારો આપણને ખુશી આપે છે તો કેટલાક આપણને વિચારવા પર મજબૂર કરે છે. મોંઘવારીના માર વચ્ચે કર્મચારીઓ માટે રાહતના સમાચારથી લઈને મહિલા સશક્તિકરણની ગૌરવગાથા સુધી અને ભ્રષ્ટાચાર સામે સરકારના દાવાથી લઈને વરસાદના કહેર સુધી, દરેક મુદ્દાને આપણે બારીકાઈથી સમજવાનો પ્રયાસ કરીશું. આજના આ એપિસોડમાં આપણે માત્ર હેડલાઇન્સ પર નજર નહીં નાખીએ છીએ, પરંતુ તેની પાછળની હકીકતો અને તેના સંભવિત પરિણામોને પણ જાણીશું. શું ખરેખર મોંઘવારી ભથ્થું વધવાથી સામાન્ય કર્મચારીને રાહત મળશે? મહિલા દૂધ મંડળીઓની અસફળતા પાછળ કયા પરિબળો છે? અને સરકારના વિકાસના દાવાઓ વચ્ચે ગોધરા જેવા ઓવરબ્રિજની વાસ્તવિકતા શું કહે છે? આ બધા સવાલોના જવાબ શોધવા માટે અમે તમારી સાથે છીએ. આપણી આ સફરમાં તમારો સાથ ખૂબ જ જરૂરી છે. ચાલો ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ. દરેક સમાચારને વિગતવાર સમજીએ અને એક જાગૃત નાગરિક તરીકે આપની ભૂમિકા નિભાવીએ. તો અંત સુધી જોડાયેલા રહેજો અને ચાલો શરૂ કરીએ આજની સમાચાર યાત્રા. કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ માટે આશાનું કિરણ જાગ્યું છે. આગામી સમયમાં તેમના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો થઈ શકે છે, જે જુલાઈ 2025થી લાગુ થશે. ગુજરાતમાં મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. છેલ્લા 5 વર્ષમાં મહિલા સંચાલિત દૂધ મંડળીઓની વાર્ષિક આવક 9,000 કરોડના આંકડાને પાર કરી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની નીતિનો પુનરુચ્ચાર કર્યો છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે ભ્રષ્ટાચારીઓને છોડવામાં આવ્યા નથી અને ભવિષ્યમાં પણ છોડવામાં આવશે નહીં. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત સરપંચ સંમેલનમાં રાજ્ય સરકારે ગામડાના વિકાસ માટે 1200 કરોડથી વધુની ગ્રાન્ટની જાહેરાત કરી છે, જે વિકાસને નવી ગતિ આપશે.
રાજ્યમાં ચોમાસું સક્રિય બન્યું છે. હવામાન વિભાગે સાબરકાંઠા અને અરવલ્લી માટે ઓરેન્જ એલર્ટ, જ્યારે અન્ય જિલ્લાઓમાં યેલો એલર્ટ જાહેર કરી ભારે વરસાદની આગાહી કરી છે. ભારતીય રિઝર્વ બેન્કે ગ્રાહકોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. 1 જાન્યુઆરી 2026થી લોનની ચૂકવણી પર લાગતો પ્રી પેમેન્ટ ચાર્જ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે. ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલમાં સર્વસંમતિ સધાઈ નથી. કૃષિ અને ઓટોમોબાઈલ ક્ષેત્રના મુદ્દાઓ પર મતભેદને કારણે ભારતીય પ્રતિનિધિમંડળ વોશિંગ્ટનથી પરત ફર્યું છે. ગોધરામાં બનેલો નવો ભુરાવા ગોવર બ્રિજ પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયો છે. આ ઘટનાએ નિર્માણ કાર્યમાં વપરાયેલી હલકી ગુણવત્તાની સામગ્રી અને ભ્રષ્ટાચારની આશંકાઓને જન્મ આપ્યો છે. ગુજરાત હવે અવકાશ સંશોધનના નકશા પર ચમકશે. દીવ અને વેરાવળ નજીક 10,000 કરોડના ભારે રોકાણ સાથે ઇસરોનું બીજું સ્પેસ સેન્ટર સ્થાપિત કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ખેતીના પાકને વ્યાપક નુકસાન થતાં ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક વળતર માટે રજૂઆત કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે ત્રિવેણી, પાંગા, થોરિયારી સહિત ચાર મોટા ડેમ તેમની છલક સપાટીએ પહોંચી ગયા છે, જેનાથી નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા છે. હિમાચલ પ્રદેશમાં ચોમાસાએ વિનાશ વેર્યો છે. ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે 43થી વધુ લોકોના મોત થયા છે અને 500 કરોડથી વધુનું આર્થિક નુકસાન થયું છે. તો દોસ્તો, આ હતા આજના કેટલાક મુખ્ય સમાચારો જે આપણને ગુજરાત અને દેશની વર્તમાન પરિસ્થિતિનો ચિતાર આપે છે. એક તરફ કર્મચારીઓ અને મહિલાઓ માટે આશાસ્પદ સમાચાર છે, તો બીજી તરફ વરસાદનો કહેર અને ભ્રષ્ટાચારની વાસ્તવિકતા આપણને વિચારવા મજબૂર કરે છે. દરેક સમાચાર પાછળ એક વાર્તા છે, કેટલાક લોકોના સંઘર્ષની, કેટલાકની સફળતાની અને કેટલાકની વેદનાની. અમારો પ્રયાસ એ જ છે કે દરેક પાસાને તમારી સમક્ષ નિષ્પક્ષપણે રજૂ કરીએ, જેથી તમે એક સાચી અને સંપૂર્ણ માહિતી મેળવી શકો. સમાચારનો આ પ્રવાહ ક્યારેય અટકતો નથી. જેમ જેમ દિવસ પસાર થાય છે, તેમ તેમ નવી ઘટનાઓ આકાર લે છે.
એક જાગૃત નાગરિક તરીકે આપણી જવાબદારી છે કે આપણે આ ઘટનાઓથી માહિતગાર રહીએ અને સમજીએ કે તે આપણા સમાજ અને ભવિષ્યને કેવી રીતે પ્રભાવિત કરે છે. જ્ઞાન જ શક્તિ છે અને સાચી માહિતી આપણને યોગ્ય નિર્ણયો લેવા માટે મદદ કરે છે. અમે આશા રાખીએ છીએ કે અમારી આ રજૂઆત તમને ગમી હશે અને તમારા જ્ઞાનમાં વધારો કર્યો હશે. આજના મહત્વપૂર્ણ સમાચાર માટે આભાર. આવતીકાલે ફરી મળીશું નવા અપડેટ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને વિચારતા રહો. તમારો દિવસ શુભ.